જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો શું તમને ખબર છે આજે આપણે ફક્ત એક કપ પાણીનો ઉપયોગ કરી અને નવો નાસ્તો બનાવવાના છે. તો આ નાસ્તો દસ જ મિનિટમાં બની જાય છે અને તે પણ ઘરની સામગ્રીમાંથી. તો અત્યારે દરેકનો પ્રોબ્લેમ હોય છે કે રોજે રોજ નાસ્તામાં શું બનાવવું અને બાળકોને તો રોજ કંઈક નવું જ જોઈતું હોય છે. તો આ નાસ્તો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. નાસ્તો બનાવવા માટે પહેલાં તો આપણે એક બાઉલની અંદર એક કપ પાણી લેવાનું છે. તો હવે તેની અંદર મસાલા કરીશું. મસાલામાં એક ચોથાઈ ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, એક ચોથાઈ ચમચી લાલ મરચું, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ મિક્સ કરીશું. તો આ મસાલા રેગ્યુલર આપણે જે ઘરે ઉપયોગમાં લેતા હોય તે જ લઈ લીધા છે. તો હવે આપણે તેની અંદર વેજીટેબલ ઉમેરવાના છે. તો તેના માટે મેં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે, સાથે જ થોડું ખમણેલું ગાજર અને મેં એક બટાકાને ખમણીને પાણીની અંદર રાખ્યું છે, જેની અંદર જેનાથી તે કાળું ના થઈ જાય. તો આ રીતે પાણી નીચોવીને લઈ લેવાનું છે. તો આ નાસ્તો બનાવવા માટે તમારા ઘરમાં જે પણ શાકભાજી અવેલેબલ હોય તે તમે લઈ શકો છો અને ના હોય તો ફક્ત ડુંગળીમાંથી પણ નાસ્તો તૈયાર કરી શકાય છે. સાથે જ બે ઝીણા સમારેલા લીલા મરચાં અને અડધી ચમચી જીરું ઉમેરીશું. નાસ્તાના બાઇન્ડિંગ માટે મેં એક વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. તો આ નાસ્તો આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ એટલે મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. સાથે જ એક વાટકી રવો ઉમેરીશું. તો હવે આપણે બધી જ સામગ્રીને મિક્સ કરી લેવાની છે. બેટરને મિક્સ કરી લીધા પછી ચટપટો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ તમે ચાટ મસાલો કે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ બેટરને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી બેટરની અંદર રવો સરસ રીતે ફૂલી જાય. પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી બેટર સરસ રીતે થીક થઈ ગયું છે. તો આ રીતની કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવી લેવાનું. તો હવે આપણે તેને ફ્રાય કરીશું. તો તેના માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તો હવે આપણે આ રીતે બેટર ઉમેરતા જઈ અને ટિક્કીનો શેપ આપવાનો છે. તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો, પણ અત્યારે હું તેને ડીપ ફ્રાય કરી રહી છું.
હવે આપણે આ નાસ્તાને બંને સાઈડથી પલટાવીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે તેને તેલ નિતારી અને એક પ્લેટની અંદર લઈ લેવાનું છે. તો મિત્રો, જોઈને જ થઈ ગયું ને ખાવાનું મન? તો નાસ્તો એકદમ ક્રિસ્પી બન્યો છે. તો સેમ રીતે આપણે બાકીનો પણ તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો નાસ્તો કેટલો ક્રિસ્પી બન્યો છે. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ રહે છે સોફ્ટ રહે છે. ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે. તો તેને ટામેટો કેચઅપ કે કોઈપણ ચટણી સાથે એન્જોય કરી શકો છો. અને હા, આ નાસ્તાને આપણે શું નામ આપી શકીએ તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.